બાવળા-બગોદરા હાઈવે પર કુલ ચાર વાહનો અથડાતા ભયંકર બ્લાસ્ટ, ત્રણ વાહનો બળીને ખાખ, બે ના મોત. બાગોદરાથી બાવળા તરફ જતા કાપડના ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બાગોદરા તરફ જતા ટ્રક સાથે અથડાઈ. કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત, ટ્રકમાં સવાર બે લોકોના મોત નીપજ્યા. અમદાવાદમાં બાવળા બાગોદરા હાઈવેથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. બાવળા બાગોદરા હાઈવે પર ભમાસરા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. બાગોદરાથી બાવળા તરફ જતા કાપડના ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બાગોદરા તરફ જતા ટ્રક સાથે અથડાઈ હતી અને આ ઘટનામાં કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત સર્જાયો હતો. વિગતો મુજબ ટ્રક અથડાતા બ્લાસ્ટ થઈને આગ લાગી હતી. આ અકસ્માત અને આગની ઘટનામાં એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે. અમદાવાદમાં બાવળા બાગોદરા હાઈવે પર ભમાસરા ગામ પાસે રાજસ્થાનના જયપુર અકસ્માત જેવી ઘટના બની છે. વાસ્તવમાં અહીં કાપડ ભરેલી ટ્રક અને અન્ય એક ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. જોકે અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી જતા ત્યાંથી પ્રસાર થતા અન્ય વાહનો પણ અસરગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટનામાં બે ટ્રકના બે લોકો ઘાયલ થતા હોસ્પિટલમાં ખસેડાયા છે. એક તરફ એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે. સૂત્રોનું માનીએ તો બાવળા તરફથી બાગોદરા તરફ જતા ટ્રકોમાં ઘઉં અને ચોખાની બોરીઓ ભરેલી હતી અને મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતમાં કલાકો સુધી રાત્રે ટ્રાફિક જામ રહ્યો હતો. આ તરફ ઘટનામાં ફાયર બ્રિગેડને આગ ઉપર કાબુ મેળવાયો તો પોલીસે ટ્રાફિક જામને હળવો કર્યો હતો. એક તરફ હવે સામે આવ્યું છે કે કાપડ ભરેલ ટ્રક ચોટીલાથી અમદાવાદ જતી હતી. આ ટ્રક ચોટીલામાં રણછોડભાઈ રબારીની કંપનીની ટ્રક હતી. ટ્રકનો જૂનો ડ્રાઈવર પ્રદીપભાઈ રજા પર ગયો હતો તો મૃતક કમલભાઈ તેની જગ્યા પર આવ્યા હતા. નોંધનીય છે કે અકસ્માતની ઘટનામાં ડ્રાઈવર કમલભાઈનું મોત થયું છે, જ્યારે અન્ય એક મૃતક કોઈ પેસેન્જર હોવાની વાત સામે આવી છે.